તાપી જિલ્લાના છેવાડે આવેલ કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક કુકરમુંડા બસ સ્ટેશનની બાજુમાં અને ગામમાં પણ જાહેર શૌચાલય બિનઉપયોગી સાબિત થતા જોવા મળી રહ્યા છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અનેક કાર્યક્રમો યોજીને સ્વચ્છતાના દાવાઓ કરવામાં આવતા હોય છે. જો કે આ સ્થળ તપાસ કરતા સ્વચ્છતાના તમામ દાવાઓ પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક ખાતે જ આ પ્રકારની કથળી સ્થિતિ હોય તો તાલુકાના ગામોની શું સ્થિતિ હશે? સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયા સ્વચ્છતા માટે ફાળવવામાં આવતા હોય છે. જો કે વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા માટે નાણાંનો ઉપયોગ જ કરવામાં આવતો ન હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કુકરમુંડા ખાતે બનાવવામાં આવેલ શૌચાલયનું બાંધકામ તો કરવામાં આવેલ છે, પરંતુ તે બિનઉપયોગી સાબિત થઈ રહ્યું છે. ત્યારે આ શૌચાલયના બાંધકામમાં નાણાંનો દુરુપયોગ કરવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે અહીં બાંધકામ તો કરવામાં આવ્યું, પરંતુ વહીવટી તંત્ર દ્વારા તેની સ્વચ્છતા જ રાખવામાં આવેલ નથી કે તેની જાળવણી સુદ્ધા કરવામાં આવેલ નથી. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે આ શૌચાલયની આટલી બદતર હાલત હોય તે અંગેની જાણ અધિકારીઓને છે કે નહીં? અને જો આ અંગેની જાણ અધિકારીઓને નથી તો અધિકારીઓ દ્વારા પોતાના કાર્ય વિસ્તારમાં શું સ્થિતિ છે તેની જાણ ન હોય તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? કે પછી અધિકારીઓ દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવેલ ન હોવાથી આ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. જો કે આ સમગ્ર મામલાને લઈને અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને યોગ્ય કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે, પરંતુ અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને યોગ્ય કામગીરી કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. રિપોર્ટર કુંવરસિંહ નાઈક, નિઝર, કુકરમુંડા.